પણ ખાસ ધ્યાન રાખજો, પીંપળામાં રહેલા દેવ તમારા દેવની મજબૂરી, તમારા દેવને ન બોલવા દેતા હોય તો પીંપળાવાળા મહારાજ અને પીંપળાવાળી મશાણી મેલડી દીકરા. ઘરમાં કજિયા કરાવતી હોય, ઝઘડા કરાવતી હોય અને મરવાના વિચાર સુધી કરાવતી હોય ને તો પીંપળા પર રહેલી ગોગાની હારે મશાણી મેલડીની હારે સુડેલ દીકરા, જેને શિકોત્ર કહેવાય. પણ આ રહસ્ય ક્યારે મળતા નથી કોઈને. કોઈએ આજ સુધી શોધ્યું ને તો ભેડીના દેવ શોધ્યા, કોઈએ કરી નાખ્યું શોધ્યું, કોકને કર્યું, પાકું નથી પણ મળતું નથી. એટલે દરેક વ્યક્તિ પીપળો ભલે એક ખેતરવા હોય કે ભલે બે ખેતરવા હોય કે તમારી સોસાયટીના નાકે હોય, પણ એને હાસવશો. પીપળાની જગ્યા પીપળાના મસાણી મેલડી હોય ને એ ફરવા નીકળતા હોય. જ્યારે જ્યારે કોઈ ઘરમાં અભડછેટ પડતી ના હોય, કોઈ એનું કોઈ મસાણી મેલડી કે ગોગા મહારાજને કોઈ શ્રીફળે હાલતા ના હોય અને એનો કર ના હાલતા હોય ને, એટલે મોટા નુકસાન નાખે. મોટા મોટું નુકસાન તમારી માને રોકી લે ને, તમારી માને ન બોલવા દે ને, એ મોટા મોટું નુકસાન તમારા માટે. કોર્ટના પગથિયે ચડાવે ને તો પીપળાવાળી દીકરા. કિડની ફેલ કરી નાખે ને તો પીપળાવાળી દીકરા. છાતી દબાઈને બેહી જાય ને તો પીપળાવાળી, જેને એટેક કહેતા હોય તમારી ભાષામાં. આ ખાસ મોટા ભાગે પીપળાવાળી મસાણી મેલડી હોય. કોઈને જેલમાં લઈ જાય ને તો પીપળાવાળી મસાણી મેલડી. આવી કઈ સાબિતીઓ મારી પાસે છે, તમે બેઠા બેઠા જોઈ દીકરા. પણ પીપળાવાળીને હાસવીને પીપળાવાળા મહારાજ કદાચ રાજી થઈ જાય, એ તમારાથી સંતોષ થઈ જાય ને તમે વસન લો તે, પણ મસાણી મેલડીનો ભરોસો રાખવો નહીં. મસાણી મેલડીનો ભરોસો નહીં રાખવો. મસાણી મેલડી ક્યારે ગમે ત્યારે ઉઠાઈને જતી રહે ને એને કોઈ રોકી ના શકે. ભલે હું તો તમારી દુખિયાની સેવા કરવા આવી દીકરા. દુખિયાના દુઃખ દૂર થાય, દુખિયાના દુઃખ દૂર થાય ને એવા મારા રોમને પ્રાર્થના દીકરા. મારો ભગવાન ભેળો રહી તમારા દુઃખ મટાડે. હું તમારા દુઃખ મટાડવા માટે તમારે ઠેર ઠેર ઘેર ઘેર આવી.
એક ભાવિક બોલ્યો, હાલ કંઈક ને દીકરા આલ્યા, કોઈ દીકરાડું દેખાય ખરા? લાડવા જેવા દીકરા આલ્યા, દૂધના ફેણ જેવા આલ્યા, કોઈ દીકરા દેખાય કે દીકરાની માતાઓ દેખાય ખરા? હાલ કંઈક ને લગ્ન કરાયા, કોઈ વહુ કે લે એ લાડા લાડી દેખાય ખરા કોઈ? કઈ કે જબરા જબરા મોટા મોટા કામ કર્યા દીકરા. પણ તમારો સમય સાથ ના હાલતો હોય ને તો મારી પાસે હમા આયેલા બેઠેલા ઉઠી જાવ દીકરા. તમારા દેવ સાથ ના હાલતા હોય ને તો તમને આવવા ના દે મારી પાસે દીકરા. હું ઘણી વાર કહું છું કાયમ, તમારી માં, તમારા દેવ, તમારી કુળની માતાની ઈચ્છા વગર તમે બેઠા નથી, તમે આવતા નથી દીકરા. તમારા દેવોની ઈચ્છા હોય ને તો ત્યારે તમે આવી શકો છો. ત્યારે તમારા દેવની ઈચ્છા હોય ને ત્યારે તમને મન થાય બેસવાની. જ્યારે આવતા હોય ત્યારે હારે હારે તમારી માને લઈને આવતા હોય, હેઠતો ને ચાલતો તમારી માને યાદ કરતા હોય ને, તમારી મા હારે ને હારે હોય. ક્યારેક ક્યારેક મને યાદ કરો ને RUPAL JOGNIને, તો હું તાત્કાલિક હાજર છું દીકરા. કારણ કે હું તો મારા વસન પાડું દીકરા, મારા વસન કે દુખિયાના દુઃખ દૂર થાય અને મારી વસ્તીના વસન દીકરા, મારી વસ્તીના જીવાન આલી કે દુખિયાના દુઃખ દૂર કરીશ. એ દુખિયાના દૂર દુખરા આજ હું માતા તમારી હોમાં બેઠી. ન જોયા રાત કે ન જોયા દી, ના જોયા ખરા બપોરે કે ના જોઈ સંધ્યા વેળા, તમારી હોમે હું રૂપાલ જોગણી બેઠી દીકરા. દરેકને મારા જોગણીના દાદા રામ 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 રામ. પાછળ બેઠેલા દરેક ભાવિકને દર્શનાર્થીને મારા ફૂલબીના ખૂબ જાજા રામ. ભૂતકાળે કે ભવિષ્ય મને રૂપાલ જોગણીને ફાવે દીકરા. જ્યોતિષવાળી, હાથ જોવાવાળી માતા દીકરા. લેખામાં હું લખેલું મને ખબર પડે, તમારા કપાળમાં હું લખેલું એ ખબર પડે, તમારા આવનાર દિવસોમાં હું થાય એ ખબર પડે. પણ ક્યારે કહું, મારી વાત માનતા હોય ને એને કહું દીકરા.
દેવ કોઈ દી એના શબ્દો નાખી દે ને અને વાસિંદામાં જાય ને એવા એવા વ્યક્તિઓને ક્યારેય ન કહે દીકરા. એ તો દેવની, એ તો શબ્દોની કદર થાવી જોઈએ. એ કદર કરવા વાળા વ્યક્તિઓ એ મારા હાસા ભાવિક હોય ને ત્યારે કદર કરે મારી દીકરા. રોજે રોજ માગતા ના હોય, પણ જ્યારે જ્યારે જરૂર પડે ને મને ફૂલબાઈ માતાને ખબર પડે દીકરા. હું ફૂલબાઈ માતા એને જરીએ જ્યારે જરૂર પડે ને, કોઈ કારણ હોય કે કોઈ તકલીફ હોય કે કોઈ કોમ હોય કે અટકેલા હોય ત્યારે હું પૂરા કરી આલું. દરેક સેવક અમદાવાદી હોય છે, દરેક સેવકને મારા ફૂલબાઈના ખૂબ જાજા રામ. રામ દીકરા હોય કે દીકરીઓ હોય, મારા સાનિધ્યમાં સેવા કરતી દીકરીઓને મારા જોગણીના ખૂબ જાજા રામ. આ લીલું પાછું મળતું નથી, આવું નથી. તો પાલ જોગણીના સાનિધ્યમાં કદાચ ટોપા થોડા ઘણા કર્યા હશે ને તો એડે જવાના જેવું ફૂલબાઈ માતા દીકરા. આ સામંતી સેવા કરતા રહેશો. આશીર્વાદ રોજે રોજ મળે નહીં, પણ આપત્તિ હોય ને વિપત્તિ હોય ને આફત આવેલી હોય ને એ આફત દૂર થાય ને એવા મારા આશીર્વાદ અડધી રાતે મળે દીકરા. કોઈ દૂરથી આવેલું હોય, કોઈ દૂરથી આવેલું હોય ને કે એનો નંબર ન લખેલો હોય ને મને પૂછીએ કે સેવક નંબર લખવા વાળા સેવક કે કોઈ પણ સેવા કરવા વાળા સેવક એમના નિયમ અનુસાર સેવા કરતા હોય દીકરા. પણ કદાચ કોઈને સેવકથી કે ત્રાસકી હોય ને તેનું મને પૂછીએ કોચ દીકરા. સાચા હશો તો માર્ગદર્શન મળશે. ઠપકો ક્યારેય મળે નહીં, પણ માર્ગદર્શન મળશે દીકરા. પણ હાસા હોવા જોઈએ, તમારા કારણો હાસા હોવા જોઈએ દીકરા. સેવક કહેતા હોય તો એ તમને હોશિયાર બનાવવા માટે કહેતા હોય દીકરા. તળિયાના દરેકને નિવેશ કર્યા હોય તો ઠીક, કોઈ અધૂરા હોય તો ઠીક, પણ એ પીંપળાવાળાના ચમત્કાર તો દરેકને જોયા હશે દીકરા. એવા કોઈને પીંપળાની ખબર ના હોય તો અનુભવ કર્યા અને અનુભવ કરતા રહીશું તળિયાના દેવ કદાચ ભૂલી જાહો ને, પણ પીપળાવાળી મશાણી મેળીને ભૂલતા નહીં દીકરા. આજ મને કોઈ પ્રશ્ન કરી શકશે દીકરા, પણ એ વ્યાજબી હશે, દૂરના હશે અને દેવગતિનો અભ્યાસ કરેલો હશે ને એ પૂછે દીકરા. અભ્યાસ ના હોય ને અભ્યાસ કર્યો ના હોય ને તો થોડા ધીરા રહીશું, ધીરજ રાખીને થોડા સમય પછી આવતા જતા રહીને છેલ્લો થોડા સમય પછી મને પૂછો, હું પાકું બતાવીશ દીકરા સમાધાન. પણ કોઈ દેવગતિનો પ્રશ્ન હોય અને હું તમને સમાધાન બતાવું ને પણ એ તમને ખબર ના પડે ને તો મારું બોલેલું એડે જાય, તમારું હોબરેલું જાય દીકરા. દેવગતિમાં હોશિયાર થવું જરૂરી દીકરા. વ્યવસ્થા
રામ રામ માળી. હું રામ રામ માળી, જય ડભોડીમાં. હું વડોદરાથી આવું છું, વિજય. અમારે એવું પરિસ્થિતિ છે કે અમારે જે પહેલાં મારા મમ્મી અહીંયા આવતા હતા ને હું આજથી 5 વર્ષ પહેલાં તમારે ત્યાં વડોદરા તમારી માનતા રાખી હતી, તે પૂરી કરી હતી. આપણે સિગ્મા આજે ધાર્યું હતું કે આજે હું માતાજીને મળીને જ જઈશ, એના વગર માતાજીને મળ્યા વગર નહીં. માતાજી તો છે જ ને, માતાજીનું હું માનું બી છું અને મારા બધા માતાજીએ કામ પૂરા કર્યા છે. પણ માતાજી એટલું કે અમને અમુક વસ્તુનું ખ્યાલ ના આવે એટલે અમે તમારી પરમિશનને એ વસ્તુ લેવા માટે જાણવા માટે આવે કે માતાજી અમારે શું તકલીફ છે.
મારી વડોદરામાં મારી મોટી ગાદી થઈ દીકરા,
હા માતાજી, હું ત્યાં હતો, હું ત્યાં હતો માતાજી, હું કહું છું.
મારી મોટી વડોદરામાં ગાદી થઈને ત્યારે દર્શન કરવા આવ્યા ને એના પછી એક બે રવિવાર આવો ને તો ભલે, પણ કાયમ નથી આયા એના પછી એ મારો પ્રશ્ન નથી, પણ હું તમને એ કહીશ ભલે ન આયા પણ તમને દેવગતિનું સમાધાન કરવા માટે થોડું જ્ઞાન તો હોવું જોઈએ ને, થોડી સમજ તો હોવી જોઈએ ને.
હા માં, હા માં, હા માં, હા હા માં, હા માં, હા માં, સાચી વાત છે. હા માં,
હું તમને કહી દઉં કે ઘરની મેલડી અને બાપ દાદાઓની મેલડી, તો તમને બાકીની ખબર પડી જવી જોઈએ કે બાપ દાદાની મેલડી હોય ને તમારે શું કરવું પડે?
હા, હમ મેમ, હા માં,
નથી બેસાડેલી તો એને બેસાડી પૂછવી પડે, એવી તો પાછી અડધી ખબર પડવી જોઈએ દીકરા.
હા માં, હા માં,
કોઈ પણ દેવ અડધું કહે ને એટલે અડધી તમને ખબર પડતી હોવી જોઈએ.
હા માં,
આવા કંઈક વાતોનું જ્ઞાન હોવું જોઈએ પોતાને, આવી થોડી સમજ હોવી જોઈએ. એક બે રવિવારથી કશું થાય નહીં. એકવાર વડોદરામાં મારી મોટી ગાદીમાં દર્શન કરવા આવ્યા, એ તો મારી મોનતા હલવાયા, મારા કોમ એ કોમ કર્યા એટલે દીકરા.
હા માં,
પણ હવે પછી તમારે સોલ્યુશનને સમાધાન કરવું હોય તો ડોશીમાં આવતા એની હારે હારે આ સુધી આયા હોત ને તો ઘણા હોશિયાર થઈ ગયા હોત દીકરા.
હા માં, હા માં, હા માં,
પ્રશ્ન કરવાની જરૂર પડતી નહીં અને કઈ કે માર્ગ તમને જાતે આપોઆપ મળતા હોય.
હા માં, હા માં,
પણ ધીરજ રાખી અને સોલ્યુશન સમાધાન કરવું હોય ને તો આવતા જતા રહેવું પડે મારી પાસે.
હા માં,
એક પછી એક રસ્તો માર્ગદર્શન બતાવીશ, એક એક પછી બતાવીશ, એક સાથે બતાવીશ તો ભૂલી જાવ અને એનું સમાધાન કરી નાખશો. હોશિયારમાં હોશિયાર વ્યક્તિ હોય ને ગોથા ખાતા હોય દીકરા, એક હારે પૂછે તો
સાચું માં.
એક પછી એક પૂછશું. દુઃખના દાડા હોય ને તો એ જગ્યાથી જ તમને લાગે દીકરા. એ જગ્યાની શિકોતર માતા તમને નડે, જોંધરીવાળી માતા, છાતી પર ચડી બેહવાવાળી માતા દીકરા.
હા માં, મારી મમ્મીને અત્યારે હાલમાં બધા નિવેદ કર્યા પછી બી મારા મમ્મીને ઝાંઝરીનો અવાજ આવે છે, મહાકાળી માના દર્શન દેખાય છે. અમે અમારા ઘરે બી નિવેદ કર્યા, મારા મમ્મીએ એમના ઘરે બી નિવેદ કર્યા, પણ મમ્મીને ભાર લાગે છે, મમ્મીની છાતી પર ભાર બી લાગે છે માતા મને ઝાંઝરીનો અવાજ બહુ જ આવે છે.
એ જોંધરીવાળી માતાને ખાલી વશમાં કરીએ ક્યાં નથી, તો મોટી પહાડ જેવી માતા કહીશ તો એને વશમાં શું કરીશું?
હા માં,
કેટલી વાર લાગે. જોંધરીવાળી સુડેલ હોય ને એ સુડેલને સમજતા આવડવું જોઈએ ને એ સુડેલને હેતને થોડો હેતને પ્રેમ થઈ જવો જોઈએ તમને. પણ હેતને પ્રેમ થતો નથી કારણ કે એની હાસી ઓળખ નથી. એટલે તમને થોડો થોડો અભ્યાસ કરો એનો અને એ સુડેલને થોડો થોડો પ્રેમ કરો દીકરા.
હા માં,
પણ એ પ્રેમ એટલે એની ભક્તિ કરવાની કેવું, મારું કહેવું નથી કે ભક્તિ કરો એની, પણ એને ઓળખો. તમને એવું લાગુ, તમને એવી ખબર પડવી જોઈએ કે અમે એ સુડેલની જગ્યામાં રહીએ છીએ એટલે એ સુડેલ જોંધરી વગાડે. કારણ કે જોધરી પહેરીને હેડતી હોય ને ત્યારે જોધરી કોઈ વ્યક્તિ હોય કે કોઈ બાઈ હોય તો જ્યારે એના પગમાં જોધરી બોધેલી હોય ને ત્યારે એ ચાલતી હોય ને ત્યારે છમછમ બોલે ને, એવી રીતે એ સુડેલ એની જગ્યા પર ફરતી હોય એટલે એના પગમાં જોધરી બોધેલી હોય ને એટલે એની જગ્યા પર ફરતી હોય એટલે એ જોધરીના અવાજ બોલે છે.
હા માં, હા માં,
તમને પાકી એવી ખબર હોવી જોઈએ અને એવી ખબર પડવી જોઈએ કે જોધરીવાળી સુડેલ એની જગ્યા, એ જગ્યાની સુડેલ એટલે એ જગ્યાવાળી શિકોતર માતા ઉર્ફે સુડેલ એને અમને અમારી અમને અમને રહેવા દેવા નથી ને એટલે આ ચારા કરતી હોય છે.
હા માં, હા માં, સાચી વાત છે માં. અમારા ઘરમાં
જ્યારથી ઘરમાં રહો છો જ્યારથી ત્યારે તકલીફ તમને આયા એથી એના પછી તમને દુઃખના દાડા આજથી તમને વધારે વધારે દુઃખ પડ્યા હોય ને તો 5 વર્ષથી વધારે દુઃખ.
હા માં,
આ સુડેલ તમને શાંતિથી રહેવા દેશે નહીં. પણ સુડેલને જો કદાચ મારા શબ્દને ઓળખીને મારા શબ્દને પકડતા આવડતું હોય ને તો પકડી લીજે. શિકોતર માતા ઉર્ફે સુડેલને એને વશમાં કરશે. એને વશમાં કેવી રીતે થાય?
હા માં,
એના કોઈ ચોટલા બાંધવામાં આવતા નથી કે એના પગમાં બેડીઓ નાખવામાં આવતી નથી. એને હેત થવું જોઈએ, એને ચોખાના નિવેશ આલીને એને પ્રેમ કરવો જોઈએ કે માં તારી જગ્યા ઉપર રહીએ છીએ, અમે તારી જગ્યા ઉપર રહીએ છીએ, અમે ઋણી છીએ, તારા ઉપકારી છીએ, અમને તમારી જગ્યા ઉપર રહેવા દો. આવી પ્રાર્થના કરતો થવું જોઈએ દીકરા, મનથી હૃદયથી થવી જોઈએ.
હા માં,
ત્યારે એના શરણમાં તમારી પ્રાર્થના પહોંચે, પ્રાર્થના પહોંચે ને તો એ એને બરાબર લાગે કે બરાબર પ્રાર્થના બરાબર, તો એ તમને બગશે, નહીંતર તમને શાંતિથી રહેવા દે નહીં. વિઘન ઉપર વિઘન નાખે, મરી જવાના વિચાર કરાવે તમને.
સાચું માં.
મરી જવાના વિચાર કરાવી ઘર છોડીને ભાગી જવાની ઈચ્છા થાય.
સાચી વાતમાં.
પણ આ એક જ દેવ, એક સુડેલ, એક સુડેલ
સાચી.
જયંતિ સુડેલ, આ સુડેલને કેવી રીતે મનાવી અને સલાહ લેવાની શીખવાડો દીકરા. જો આજ નહીં પણ પેલા આવેલો હોત ને તો ક્યારે નહીં એને વશમાં કરી નાખી હોત ચુડેલને. માના હારે હારે આવ્યો હોય તો આજ પરોણે પરોણે આવ્યો દીકરા.
પહેલાં હું રહેતો હતો આજવારો લકુલેશનગર. પહેલાં હું જતો તો માતાજીએ જ, આપણે ઢબુડી માતા. હા, એ ઢબુડી માતા જ હતા. પણ માતાજી પછી અમે છેલ્લા દર્શન અમે કર્યા ગોત્રી બાજુ, જ્યાં માતાજી આવ્યા હતા. ઢબુડીમાં થયા પછી અમને વાત મળી કે ખુખાર મેલડીમાંનું ત્યાં આપણે બારેજા ધામમાં છે, ત્યાં આગળ અમે જતા હતા. હું પહેલાં જ રવિવાર માતાજી ત્યાં આગળ ગયો ને પહેલાં રવિવારે બીજા જ રવિવારે મારું કામ થયું. ત્યાં મેં મારી માનતા પૂરી કરી. માતાજીને મેં એવું બી કીધું કે માતાજી, મારા ઘરમાં કે મારા ધંધા પાણીમાં કોઈ નુકસાન ના આવે, હું તમારા દર રવિવાર 5 પૂરા રવિવાર પૂરા કરીશ. પણ માતાજી મને એવું દિવસે દિવસે ત્યાં જવા માટે જ્યારે બી રવિવાર આવે ને ત્યારે કોઈને કોઈ વિઘ્ન આવે, વિઘ્ન આવે એટલે બસ જવાની ઈચ્છા ના થાય કે આમ થાય કે તેમ થાય. અને પછી મેં મારા મમ્મીને બી પૂછ્યું તો પછી બધાથી વાતો જાણી તો મને એવી વાત મળી કે ગુરુ તો ગુરુ કહેવાય ને ચેલો તો ચેલો કહેવાય માતાજી. એટલે હું પછી મારે તમારી પાસે માતા આવવું પડ્યું. માતા તમે મને અહીંયા લઈ આવ્યા છો, હું ખુદ તમને કહું છું, ભલે મારા મમ્મીએ મને કીધું હશે પણ હું તમારી પાસે જાતે માતાજી મારા મમ્મીના કહેવાથી હું અહીંયા આવી ગયો. પણ માતાજી તમે એક ઈશારો કર્યો છે મારા મમ્મીને કે જેથી હું મારે અહીંયા આવવું પડ્યું. ઢબુડી માતાએ, ઢબુડી મા આ બીજી વાર આવ્યો છું. મારા મમ્મી 2થી 3 મહિનાથી અહીંયા મમ્મી આવે છે. મારા વિજય પરમાર, વડોદરાથી આવું છું. મારા મમ્મી.
ભલે આ તો ખાલી ટાઇટલ આલ્યું તને દીકરા, હજુ વિસ્તાર વાર તો ઘણું બાકી, પણ મને ઓળખી હોય ને તો ઓળખજે દીકરા. હું પાતાળમાંથી કોરા કાઢવા વાળી જોગણી છું દીકરા. નવા નવા ઇતિહાસ નહીં, મને જૂના ઇતિહાસ વધારે ભાવે. જૂના ઇતિહાસ હું તારા બાપ દાદા વખતથી, કાળા ડોહા વખતથી એક મશાણી મેડી 84 ખાતાની માતા લાવી દીકરા એક. ઈ તો ઈ આવશે ને ઈ જાગૃત થાહે, પણ પેલા એક ખાલી એક જગ્યાની સુડેલ, કારણ કે ગમે તેવા દેવ જાહેર કરીશ ને તો ઈ દેવ એક સુડેલ ખાલી, અરે એક સુડેલ ને સુડેલની હારે રહેવા વાળા કાળો ધાબડો મશાણી મેલડી પોકાર કરે પાણીની ટોકી હોમે દીકરા. તારા ઘરની હોમાં, તારા ઘરની બહાર નીકળો એટલે હોમી પાણીની ટોકી દેખાય દીકરા.
હા માં, હા માં.
ઈ પાણીની ટોકી ઉપર ચડવા વાળી જોગણી દીકરા.
હા માં.
હું ચારે શેડે ફરવા વાળી ફૂલબાઈ માતા.
હા માં.
કદાચ ટોકી ભારી ગઈ હોય ને તો તારા પાછળનો અઘોરી મહારાજ કોઈ દી ખોટો થાય નહીં દીકરા.
હા માં. હા માં.
અઘોરી મહારાજ આ દેશ,
હા માં.
આ દેશવાળા અઘોરી મહારાજ સાધુ મહારાજ કહેવાય. ઈ તને કઈક વાર તને ઘર છોડવાના વિચાર આવે ને ઈ અઘોરી મહારાજ કરી નાખે. લખમણે આ અઘોરી મહારાજને જમાડજે, એને નિવેશ સેવક લખી આપશે.
હા માં. હા માં.
સેવકની કદર ક્યારે નહીં કરો ને તો સેવક સાથ નહીં આલે.
હા. હા માં.
કારણ કે હું લખીને ક્યારે નહીં આલું.
હા.
હું ખાલી બતાવીશ કે ગોગા મહારાજ કે અઘોરી મહારાજ કે મશાણી મેડીના નિવેશ ચાલુ, એ નિવેશ તો એ સમજાવશે, તમારે સમજવું તો પડશે જ.
હા. હા માં. હા માં.
એમની થોડી વાર તો જોવી પડશે.
હા માં.
એ થોડા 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 કોમ્બો હોય, મારા દરેક ભાવિક હોય, દર્શનાર્થી હોય અને મારા કંઈક દુખિયારા હોય ને દરેકની સેવા કરવાની હોય દીકરા.
હા માં. હા માં. અરે
નસીબદાર તું નથી, નસીબદાર તો તારી માં.
હા માં. હા માં.
માં ઈ ભોળી માં, ઈ ભોળી માં.
હા માં. હા.
તારા બાપનો સમય, તારા બાપનો સમય, તારા બાપનો સમય એક દી ડૂબતો તો ને તો ઈ બસાયો ને તો ઈ માએ બસાયો દીકરા.
મમ્મી. હા. હા માં. હા માં. હા માં.
એના નસીબથી તારી માનું પિયરમાં ઘણું ઘણું મોને અને ઈ પિયરની કોઈ શક્તિ એની પહા એને ઓળખી શકતા નથી.
હા માં. હા માં. હા માં.
પણ એક દી કહીશ નંબર વગેરે રૂપાલ જોગણી કે નહીં કઈ, પણ તું આવું સમજતો નહીં કે હું આવ્યો એટલે માએ મને કીધું બધાની પહેલા.
હા માં. હા માં.
ઈ તો તારી માની ભક્તિ અને તારી માં, તારી મમ્મી, તારી માં તને લાગે હેડ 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 ઢબુડી માય રૂપાલી જોગણી પહા આપણે માર્ગ મળશે, રસ્તો મળશે.
હા માં. હા માં. હા માં. હા. હા માં.
એના શબ્દો પાડવા માટે મારે તને કહેવું પડ્યું દીકરા.
હા માં. હા માં.
એની વાત રાખવા માટે મારે કહેવું પડ્યું, કારણ કે એ મારી ભાવિક, એ મારી ભાવિક હોય ને, એ મારી ભાવિકને મારા એને નિશાસો નાખવાના દીકરા.
હા માં. હા માં. હા માં. હા માં.
ભલે ભલે
અરે મારી કાલે જ મારા ઘરની તમને વાત કરું, કાલે જ મારા વાઈફ વચ્ચે ઝઘડો થઈ ગયો. મારા વાઈફ મારું ઘર છોડવા તૈયાર થઈ ગયા, પણ મારી માતાએ, મારી મમ્મીએ એવું કીધું કે મારી માં મારા છોકરાનું ઘરને કશું થાય ના અને વહુ કશે જાય ના, એવી ખાલી પ્રાર્થના કરી છે માતાજી. મારા વાઈફનો બપોર પછી એકદમ વિચાર જ બદલાઈ ગયો માતા મારી. એ બી દુઃખી થઈ ગઈ માતા મારી કે હવે કરું તો શું કરું, ધંધા પાણી બધું ઠપ થઈ ગયું માતાજી. હવાર હાંજ તમારું નામ લે છે, હવાર તમારી આરતી વગાડે છે, પણ તકલીફ માતાજી વધતી જ જાય છે દિવસે દિવસે. હા.
એક પછી એક, એક પછી એક તારી માને સાથ હાલતો રહેજે ને એનું સમાધાન દેવ બતાવું ને એ દેવનું સમાધાન કરતો રહેશે. ભલે રામ.
મારી રામ રામ. મારો પ્રશ્ન એવો છે કે મારા બાપુજી દેવ થઈ ગયા એટલે અમે વાયણું વાયરું હતું નારિયેળનું. હવે એ નારિયેળે ભુવાએ કીધું કે સળગાવી દ્યો. હવે સળગાવી દીધું એટલે તકલીફ પડી અમને બહુ તકલીફ પડી. પછી વળી પાછું એક ભુવાને મેં બોલાવ્યો. હવે એ ભુવાએ અમને એવું કીધું કે ભાઈ આપણે શમશાનમાં પાછું સળગાવ્યું હતું નારિયેળ, એ સળગાવેલું નારિયેળ પાછું લેવા જવાનું છે, એને વાયણું વાળીને ત્યાંથી પાછું તમારે ઘરમાં રાખવાનું છે અને એ મેરડી માની પૂજા કરવાની છે. હા હા, મારો પ્રશ્ન એવો છે કે એ નારિયેળનું મારી શું કરું? હા
હવે આ તો જનરલ નથી પ્રશ્ન દીકરા, આ તો તારો પ્રાઇવેટ પ્રશ્ન, તારો પોતાનો પ્રશ્ન, તને લાગે ખાલી. પણ જાણવા માટે તારી વાત બોલું ને તો જાણવા વાળા જાણે તો ખરા.
હામાં.
કોઈ પણ નારિયેળ હોય ને એમાં દેવ હોતા નથી, ખાલી નિમિત્ત હોય દીકરા.
હામાં. હામાં.
ફલાણા દેવનું આ નારિયેળ,
હામાં.
ઈ નારિયેળ ઈ તો જેને બાળીને ભસ્મ કર્યા હોય ને ઈ નારિયેળ તો એને જેને ઈ જે વ્યક્તિ હે ને એને ખબર પડે દીકરા.
હામાં.
કોઈએ એને હોમ કરી નાખ્યા, હોમ કર્યા હોય તો નડે નહીં દેવ, કારણ કે હોમ કર્યા. પણ એમને એમ બાળી નાખ્યા ને એનો ભાવ બાળવાનો હોય ખાલી, તો એ ગુનો કહેવાય. પણ છેલ્લી વાત હું ટૂંકી વાત કરીશ કે નારિયેળમાં કશું નથી, પણ તારા ઘરના ઓગણે 84 ખાતાની મશાણી મેલડી તો બરાબર, પણ નખોદડી મેલડી એક ખૂણે ઊભી દીકરા.
હામાં.
નખોદડી મેલડી નખોજાના વાયક, નખોજાના હમાસાર, નખોજાની વાત ક્યારે કેટલી વાર હોભરી, પણ નખોજાનું સમાધાન કોઈ બતાવતું નથી, થતું નથી.
સાચું માં.
જો તારા ઘરમાં નખોજાનું સમાધાન થઈ જાય ને તો કાળો ધાબળો મશાણી મેલડી તારું ખોવાયેલું ભેડું કરે અને જગ્યા દબાયેલી ને એ જગ્યા મળી જાય દીકરા તારી.
હામાં.
લખમણે જયંતિ ઈ કાળો પછેડો નખોદડી મેલડી ઈ જગ્યા એની ખેતરવાળી જગ્યા, એની ખેતરવાળી જગ્યા જતી રહી દીકરા.
હામાં.
એ ખેતરવાળી જગ્યા જતી રહી ને એ જગ્યા લાવે ને તો નખોદડી મશાણી મેલડી લાવે દીકરા.
હા હામાં. હું રહેતો તો એ ખેતરવાળી જગ્યા હતી, રહેતો તો એ ખેતરવાળી જગ્યા હતી, ઢારવાળી જગ્યા હતી. અને મારી અમને કીધું હતું પણ એવું કે જમીન મેકી દઉં, અમે મેકા નહીં. અને જ્યારે સરકારનું તેડું આવ્યું તો આખું મકાન પાડી નાખ્યું માં. સત્ય. હા, જતી રહી માં.
રામજીભાઈ વાંકાનેર, ઝાલા રાજેશ રામજીભાઈ વાંકાનેર, વાંકાનેર.
તમારા ઘરમાં કોઈ બાઈ હોય, કોઈ દીકરી હોય કે કોઈ બહેન હોય, એને સર્વદોષનું સમાધાન 100% કરાવજો. સર્વદોષ સંસાર વેડફી નાખે, સંસારમાં મોટા મોટા નુકસાન આવે. સંસાર શરૂઆત થાય ને, લગ્ન થાય ને, તો લગ્ન પછી 3-6 મહિના સુધી સારું રહે અને એના પછી એવા ગજિયા ચાલુ થાય કે સર્વદોષમાં ખાલી ગોગા મહારાજ હોતા નથી. સર્વદોષ નાગ હોય ને, એ નાગની હારે હારે બધાને ખબર કે સુડેલ હોય ને સર્વદોષ હોય એટલે હાથે બૈયો હોય, સફેદ કપડાવાળી જોગણીઓ હોય, તળિયાના દરેક દેવ જાણતા હોય બધાને, જેને ખબર હોય સર્વદોષ કરાય. નવી દીકરીઓ હોય ને ખબર ના હોય ને જાણી લે છે. સર્વદોષ કેવી રીતે ઉત્પન્ન થાય એ તો હવે બધાને ખબર પડી. પણ સર્વદોષ એટલે કઈ જગ્યાએથી લાગે એ હવે તો બધાને ખબર પડતી થઈ, પણ જેને નથી પડી ને એને જણાવશું. સર્વદોષનું સમાધાન કર્યા પછી, સર્વદોષ સમાધાન કર્યા પછી કદાચ સફળતા મળે નહીં ને, તો એવું સમજજો કે અમારી કહેવાય ભૂલ થઈ. ભૂલ સુધરી જાય ને, અને ભૂલ સુધાર્યા પછી કદાચ તમને સફળતા ના મળે ને, કોઈ ફળ ના મળે ને, તો એવું સમજજો કે કદાચ દેવ દુઃખ હશે દીકરા. નિરાશ થવાની જરૂર નથી. છેલ્લે છેલ્લે સફળતા મળે ને એવા ઉપાય બતાવીશ, દેવગતિના સમાધાન બતાવીશ, પણ તમને તમારી મંજિલે લઈ જઈશ દીકરા, જોગણી દીકરા. આજ નહીં તો કાલે થાય, કાલે નહીં તો પરસું થાય, પણ થાય થાય ને. નિરાશા ક્યારે? રામ જેટલી સર્વદોષની ખબર પડે ને એટલી બરાબર ના ખબર પડે ને તો પૂછો દીકરી.
હંસાબેન.
સૌ પ્રથમ વિધિ વિધાન વગેરે કોઈ વિધિ નહીં, કોઈ દરિયા કોઠે કે નદી કોઠે નહીં કે તળાવની કોઠે કે ઘરના ઓગણે ક્યારે કોઈ વિધિ કરાઈ નથી રૂપાલ જોગણીએ દીકરા.
મંગળ ગ્રહ વાળા, મંગળ દેવ વાળાને ક્યારે વીંટી પહેરવાનું કહ્યું નથી કે નંગ પહેરજો દીકરા. ક્યારે નંગ પહેરાય નથી, વીંટી પહેરાય નથી. તમારા શરીરને કષ્ટ પડે ને તો જ દેવ રાજી થાય દીકરા. એવા તમારા એવા મંગળવારના ઉપવાસ કે સોમવારના સર્પદોષના ઉપવાસ માટે તમારા શરીરને કષ્ટ પડે ને એ કષ્ટ પડે ત્યારે તમને એ સફળતા થાય. પણ એ ધ્યાન રાખજો, મંગળવાળા હોય ને એટલે મંગળવાળા વ્યક્તિઓને એને હમી હોશથી એના બીજા દિવસે સોમવારે અને સોમવારથી એના બીજા દિવસે મંગળવાર થતો હોય ને એટલે અગાઉથી વ્યવસ્થા કરી લે દીકરા. 12 વાગે ઉપવાસ ક્યારે તૂટતા હોય, તમારા હાથ હારા ખોટા વિચાર આવતા હોય ને ઉપવાસ તૂટી જાય દીકરા. મન કંટ્રોલ રાખવું, ખોટા ખરાબ વિચાર થવા ના જોઈએ. અને ખોટા ખરાબ વિચાર થતા હોય તો એના ઉપાય બતાયા મેં રૂપાલ જોગની જયંતિ દીકરા. આરે આરે દરેકના સમાધાન બતાયા દીકરા. તમને કોઈને તકલીફ પડે નહીં, હા, અને તમને તમારી સફળતા તમને મળે ને ઝટ મળે ને એવી વ્યવસ્થાઓ કરી મેં. 20 ઉપવાસ કરશો. દોષવાળા હોય ને તમે સર્વદોષના નાગનો દીવો કરશો એટલે એના પહેલા જે જગ્યા ઉપર રહેતા હોય એ જગ્યાવાળા ગોગા મહારાજને એક શ્રીફળ આપવું. એક શ્રીફળ આલો ને તો એ પિયર પક્ષવાળા સર્પદોષવાળા નાગદેવનો દીવો થવા દે, નહીતર એની જગ્યા ઉપર હમણાં જોયું ને આ પીપળાવાળા દેવી એની જગ્યા પર જો કદાચ વિરોધ કરતા હોય તો શું તમને તમારા પિયરવાળા ગોગા મહારાજનો દીવો થવા દે ખરા?